એની શરૂઆત આપણે પુસ્તક મુદ્રા સાથે કરશું. મુઠ્ઠી આ રીતે બંધ કરશું. પછી પ્રાર્થના પૂરી થાય એટલે આપણે પાંચ વખત ઓમ બોલશું અને એક એક આંગળી ખોલતા જશું, ઓમ બોલતા જશું અને આંગળી ખોલતા જશું. પછી બંને હથેળી આ રીતે ઘસશું અને આંખ ઉપર આ રીતે રાખી દઈશું. હથેળીમાં ત્રણ વખત આંખ ખોલવાની છે અને બંધ કરવાની છે. આ પ્રાર્થના પૂર્ણાહુતિમાં છે. તો સૌથી પહેલાં આપણે મુઠ્ઠી આ રીતે બંધ કરશું. ગોઠણ ઉપર હાથ, આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. નાનકડી પ્રાર્થના. ઓમ સહના વવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એક ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આપણે ત્રણ વખત ઓમનો જાપ કરશું. પહેલા ઓમની અંદર આપણે અ લંબાવવાનો છે. શ્વાસ ભરીએ. ઓ બીજા ઓમની અંદર અ અને મ બંનેની લંબાઈ સરખી રહેશે. શ્વાસ ભરીએ. ઓ. ત્રીજા ઓમની અંદર અ ટૂંકો અને મને લંબાવવાનો છે. શ્વાસ ભરીએ. ઓમ. નવ વખત સરસ્વતી માતાજી અને લક્ષ્મી માતાજીનો બીજ મંત્ર. ઓમ હ્રીમ શ્રીમ એમ નમઃ. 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 આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ અવચેતન મનને હુકમ આપીએ છીએ કે હવે અમે ગર્ભ સંસ્કાર વિશે જે કંઈ સમજીશું, સાંભળીશું, એ બધું યાદ રહી જશે, આત્મસાત થઈ જશે અને તેનો અમલમાં અમે ઉપયોગ કરીશું, તો જેથી કરીને અમારા દિવ્ય સંતાનનો વિકાસ સારી રીતે થાય અને તેમનું આયુષ્ય ખૂબ લાંબુ થાય અને તેનું આરોગ્ય પણ ખૂબ સારું રહે. દિવસે ને દિવસે અમારું આરોગ્ય પણ સારું થતું જાય છે. અમે જે કંઈ જમીએ છીએ સરસ રીતે પાચન થતું જાય છે. અમે જે કંઈ કરીએ છીએ એ બધી જ પોઝિટિવ અસર અમારા બાળકો પર થઈ રહી છે. આ જે કંઈ મળ્યું છે એના માટે આપણે ભગવાનનો, માતા પિતાનો, પતિદેવનો, ઘરના સભ્યોનો, મિત્રોનો, ગુરુજનોનો, જે લોકોએ જાણતા અજાણતા મદદ કરી છે દરેક લોકોનો દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ. દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ. અમને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. અમે જે કંઈ કાર્ય કરીએ છીએ બધું જ ભગવાનના ચરણે સમર્પિત કરીએ, બધું જ ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ, બધું જ ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. પાંચ વખત ટૂંકા ઓમ. ઓમ અંગૂઠા ખોલી નાખો, ઓમ પહેલી આંગળી ખોલો, ઓમ બીજી આંગળી ખોલો, ઓમ ત્રીજી આંગળી ખોલો, ઓમ છેલ્લી આંગળી ખોલો, ઓમ બંને હથેળી ઘસો. વન ટુ થ્રી. આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો, ધીરે ધીરે આંખ ખોલો.